નમસ્કાર દોસ્તો, હું અમિત ચૌધરી આપણી યુટ્યુબ ચેનલ ઉર્મી ટીચિંગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડને લઈને ફરી એક બિગ ન્યૂઝ આવી છે, તો તેના વિશેની આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, એમાં તમારી ફાઇનલ આન્સર કે ક્યારે આવશે, પછી ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે અને સારી કસોટી ક્યારે આવશે, આ બધાની આપણને સંપૂર્ણ ડેટ વાઇઝ આપણને માહિતી આપી છે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોઝ મૂકો તો તમારા સુધી પહોંચી શકે. અને વિડીયો ગમતે તો લાઇક અને શેર પણ કરી શકો અને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. હવે પહેલા પણ મેં તમને માહિતીથી અપડેટ કર્યા હતા કે આપણી ફાઇનલ કી ક્યારે આવશે તેના વિશે. હવે બીજી જે તારીખો આપણને નવી જાહેરાત મળી છે તો તેના વિશેની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ હવે તમારું જે ફાઇનલ આન્સર કી હતી તે તમને 15 એપ્રિલ સુધીમાં તમને મળી જવાનું છે. જે ફાઇનલ તમારી આન્સર કી હતી, જેમાં તમારે જે વાંધા અરજીઓ હતી તેમાં પ્રશ્નો ખોટા હતા, ગુણ શું હતા, તે બધું તમને બધું સરભર કરીને તમને 15 એપ્રિલ સુધીમાં મળી જશે. આપણને જે ફાઇનલ આન્સર કી તો આપણને મળી ગઈ, પણ હવે જે આપણને ફાઇનલ રિઝલ્ટ છે કે જેમાં આપણને સંપૂર્ણ ખબર પડશે કે કેટેગરી વાઇઝ કેટલું મેરિટ છે, જિલ્લા વાઇઝ કેટલું મેરિટ છે, તો તે બધું આપણને ક્યારે ખબર પડશે? તો તેની પણ આપણને તારીખ આપી દીધી છે કે વિદ્યાર્થી મિત્રો, 30 એપ્રિલ, એટલે કે 30 એપ્રિલે તમારું ફાઇનલ રિઝલ્ટ આવી જશે. વિદ્યાર્થી મિત્રો, 30 એપ્રિલ અથવા તો 30 એપ્રિલ પહેલા પણ તમારું ફાઇનલ રિઝલ્ટ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ તમારો ફાઇનલ આન્સર કી પણ આવી ગઈ, ફાઇનલ રિઝલ્ટની પણ તમને તારીખો આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે હજુ પણ તમે ચેતી નથી ગયા કે હજુ પણ તમને એવું લાગતું છે કે અમારા પર બહુ ટાઈમ છે, તો હવે વિદ્યાર્થી મિત્રો તમે ચેતી જજો કે તમારા માટે ટાઈમ એકદમ ઓછો છે. હવે વિદ્યાર્થી મિત્રો, એનાથી પણ એક મોટી ખુશખબર છે કે તમને સૌથી વધુ પ્રશ્ન હતો કે અમારે ગ્રાઉન્ડ ટેસ્ટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ક્યારે થશે, શું થશે. તો વિદ્યાર્થી મિત્રો, એની પણ આપણને માસ વાઇઝ એ લોકોએ માહિતી અપડેટ કરી દીધી છે કે તમારી સારી કસોટી ક્યારે યોજાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે સારી કસોટી એટલે ગ્રાઉન્ડ ટેસ્ટ છે તે તમારે એ લોકોએ ચર્ચા જે ઇલેક્શનો છે તેના લીધે એ લોકોએ ચર્ચા વિચારણા કરી છે કે તેમના ઇલેક્શનોના જે અધિકારીઓ છે તેમના વિશે તેમના જોડે એમણે ચર્ચા કરીને આપણને માહિતી આપી છે કે જૂન મહિનામાં, સોરી વિદ્યાર્થી મિત્રો, મે અને જૂન મહિનામાં તમારી શારીરિક કસોટી થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આ એ લોકોએ ઇલેક્શનના અધિકારીઓ સાથે વાત કરીને આપી છે, એટલે આપણને ફાઇનલ માહિતી આપી જ છે. એટલે એ લોકો લગભગ તો મેમાં ન થાય તો જૂનમાં તે લોકો ફિક્સ કરી જ દેશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારા પર તમને બધી જ માહિતી મળી ગઈ છે, final answer key, final result અને તમારે શારીરિક કસરતની માર્ક્સ પણ મળી ગયો છે કે જે તમને મૂંઝવતા પ્રશ્ન હતા તેના સંપૂર્ણ અને એકદમ આપણને સચોટ માહિતી મળી ગઈ છે, ઓફિશિયલી માહિતી મળી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે ચેતી જવાની જરૂર છે કે જેમ હજુ પણ તમે ગ્રાઉન્ડની તૈયારી શરૂ નથી કરી, જેમને હજુ પણ એવું લાગતું હતું કે અમારે રાહ જોવી જોઈએ, રાહ જોવી જોઈએ, તો વિદ્યાર્થી મિત્રો, આ હવે રાહ જોતા જોતા તમારે આ બધું રિઝલ્ટો આવી ગયા અને તમારી શારીરિક કસોટી પણ આવી ગઈ. મેં પહેલા વિડીયોમાં પણ તમને વિદ્યાર્થી મિત્રો જણાવ્યું હતું કે તમારે અત્યારથી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. અત્યારથી તૈયારી ચાલુ, મેં ઘણા દરેક વિડીયોમાં મેં કહું છું કે તમારા પર ટાઈમ ખૂબ ઓછો મળશે અને તમારે તૈયારી ચાલુ કરી જ દેવી જોઈએ. પણ વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો હજુ પણ કદાચ તૈયારી ન ચાલુ કરી હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ જો તમારે મે મહિનામાં તમારે શારીરિક કસોટી આવી ગઈ, તો વિદ્યાર્થી મિત્રો, તમારા પર હવે મિનિમમ કેટલા 20-25 દિવસ એવું કહેતા ચાલે. હવે કદાચ 15 સુધીમાં, 15થી ચાલુ થઈ જાય મે મહિના, તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક મહિનો છે એવું કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, એક મહિનામાં તમારે ફિઝિકલી ફિટ પણ થવાનું છે, ફિઝિકલી તમારે બધી જ વસ્તુને તૈયાર કરવાની છે. તો તમારા પર કેટલો ટાઈમ છે તે તમે જરૂરથી ચોક્કસ એના પર વિચાર કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ એક ફોરેસ્ટ ગાર્ડને લઈને મહત્વની અપડેટ હતી જે તમારા સુધી મારે પહોંચાડવાનું કામ હતું. વિદ્યાર્થી મિત્રો, મેં મારું કામ કરી દીધું છે, હવે તમારે તૈયારી તમારે શરૂ કરવાની છે, તમારે કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે જે પણ હોય તે તમે મૂકીને તમારી તૈયારી શરૂ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી તમે વિડીયોને વધુને વધુ લાઇક કરી શકો છો, શેર કરી શકો છો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્ર વર્તુળને પણ જણાવજો કે આવી રીતના માહિતી છે, તો તમે તેને પણ શેર કરી શકો છો. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે.